આજે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ મળેલી સામાન્ય સભામાં જમ્મુ કાશ્મીરની આતંકી ઘટનામાં મૃતકોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી અને આતંકી હુમલાની ઘટનાનો વિપક્ષ દ્વારા સુરત મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં કાશ્મીર પહેલગામમાં મોતને બેઠેલા પ્રવાસીઓને લઈને બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી ત્યારબાદ તમામ કામને ચર્ચા કર્યા વગર જ મંજૂરી આપી દેવામાં આવી કેટલાક મહત્વના કામ હોવા છતાં પણ શાસકોએ કોઈપણ જાતની ચર્ચા કર્યા વગર સામાન્ય સભાને તમામ કામ પૂર્ણ જાહેર કરી સમટ લીધા હતા શાસકોના આ વર્તનથી વિપક્ષ દ્વારા તેમની આકરી ટીકા કરવામાં આવી હતી સામાન્ય સભામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા પહેલ ગામમાં મોતને બેઠેલા વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી ત્યારે જ શાસકો દ્વારા તેમને આડકતરી રીતે રોકવામાં આવ્યા હતા જેને લઈને સામાન્ય સભાની અંદર જ હોબાળો થઈ ગયો હતો શાસકો અને વિપક્ષો દ્વારા એકબીજા ઉપર આક્ષેપો શરૂ કરી દેવામાં આવ્યા હતા કોઈ પણ ચર્ચા કર્યા વગર તમામ કામને મંજૂરી કરી દેવાની મેયરની માનસિકતા ઉપર

ખરેખર દેશદ્રોહી કોણ કહેવાય જ્યારે આતંકવાદી ઉપર હુમલો કરવાની વાત કરીએ છીએ ત્યારે એમના પેટમાં કેમ તેલ રેડાય છે સગા રહી છે પાકિસ્તાનમાં આવી તો વૈશાલી બેન અને બીજો એક એમના કુણાલભાઈ કોર્પોરેટર એ બધા જ બહાર આવી અને બુમાબૂમ કરવા લાગ્યા ને રાડો પાડવા મળ્યા તો ખરેખર અમારી સામે તમે રાડો પાડો છો એટલે તમારી સરકાર સામે પાડો ને તો આવી ઘટનાઓ દેશમાં ન બને ખરેખર તમે દેશ છો તો કેમ આવા વારે વારે આતંકવાદી ના હુમલા થાય છે કેમ તમારા મોઢામાં મગ ભરાઈ જાય છે કેમ તમારી સરકાર સામે તમારું મોઢું નથી ખૂલતું જયારે આવા હુમલાઓ થાય ત્યારે સરકાર વાહવાહી લૂટે કે અમે આટલા બાંગ્લાદેશીઓને પકડ્યા આટલા પાકિસ્તાનીઓને પકડ્યા તો શું તમે વાટ જોઈને બેસો છો કે આવી ઘટનાઓ થાય ત્યારે જ પકડશું અને ખાસ વાત તો જયારે પ્રધાનમંત્રી જયારે એમાં પાકિસ્તાનમાં જઈને કેક કાપે તો શું પૂરો દેશ દેશદ્રોહી થઈ ગયો અને જો આ ત્રીસ વર્ષના શાસન કાળમાં તમારાથી આવા હુમલાઓ રોકાતા નથી તો શાસન છોડી દો ને સુકામ માસિન નાગરિકો જીવ તમને કોઈ અધિકાર નથી આવા દેશના લોકોનો જીવ લેવાનો ખરેખર જો ત્રીસ વર્ષથી સરકારમાં બેઠા છો ને તમારાથી હજી પણ જે આપણો દેશ ભારત દેશ છે એમના માટે કઈ કરી નથી શક્યા ને પાકિસ્તાન જેવો નાનો મામૂલી દેશ છે એની પર તમે હુમલો નથી કરાવી શકતા તો છોડી દેવું જોઈએ